તો મિત્રો, સ્વાગત છે તમારું યાર એક નવા વ્લોગમાં. તો આપણે એટલા દિવસે વ્લોગ મૂક્યો નતો ને હવે આપણે ફાઇનલી આજ વ્લોગ ઉતારીએ, એટલે શૂટ કરીએ ને હવે આપણે મૂકશું. અટાણામાં જાય છે રોડની જેમ કોલેજે. સતીશભાઈ છે ને આ એક બીજા ભાઈ છે, આનો ઓળખતા છે પૂર્વ. ઓય, અહીં જો, આમ જો ફેલ કરતા કરતા જાય હમ બે. જો.
ચાલો, આજે બાળ મંદિર.
બોલે કંઈક બોલે, હું કે
બાળ મંદિરે જઈએ છીએ.
આને જરીક શરમ બરમ આવે છે બોલવામાં. ને આજ થઈ ગયું છે મોડું, 11:30 વાગી ગયા અને અમે કોલેજે જાય છે. 8 વાગે જવાનું હોય ને 11:30 વાગી ગયા, એટલે આજ તો શનિવાર છે એટલે 9 વાગે જવાનું હોય, તો 11:30 વાગી ગયા છે ને હવે અમે જઈએ છે કોલેજે ધીમે ધીમે હાલતા હાલતા, કેમ કે બસ અહીંયા સર્કલ લગન મૂકવા આવે, ત્યાંથી ન આવે બસ મૂકવા, હાલીને જવું પડે, થોડીક જ છે આગળ. બનાવ્યું છે આ બોલ.
હાય દોસ્તો, કેમ છો? મજામાં? તો તમે જોઈ શકો છો કે આપણે આજે હાઉસ ટ્રી બનાવી છે. Okay, sorry, mistake, my mistake, my mistake, tree house.
house. પકડજે.
Okay, right. તો પછી તમે આ તમે બધા જોઈ શકો છો કે આ બધા અમને હેલ્પ કરી છે. આ બધું બધું કર્યું છે, જોકે મેં જ કર્યું હોય, પણ છોકરા છે ને, આપણે સમજી લઈએ.
વિડીયો બંધ કરો એટલે લેવા માંડી હવે.
દાખલો દેખાડ.
સુરેશભાઈ, વિડીયો બંધ કરો એટલે લેવા માંડી હવે.
ચાલો દોસ્તો, પછી નેક્સ્ટ ટાઈમ તમને બતાવી.
દાખલો ધોયડો જ જાય, ધોયડો જ જાય. સવારે વિડીયોમાં આમ જ હતો. હવે કંઈક બોલ, હવે તો બોલ કંઈક. ઓય.
મને એલા કન્ફ્યુઝન થાય, બીજું કઈ નહીં, ઓકવર્ડ લાગે.
ઓકવર્ડ શું લાગે? બોલ આમાં. મારા સામે વાતો કરતો એમ વાતો કર.
અહીંથી આમ.
હજી નથી બોલતો કાંઈ. જો આ બોલ બોલ. ગીરના હાવજ. જો તમે ઓલો હાવજ વાળો વિડીયો જોયો છે સતીશનો, બ બ કરતો હતો એ, એમાં બહુ મજા આવી. હવે આ આમ ક્યાંક બીજે ગલીમાં લઈ જાય છે, ગાડીએ ગાડીઓ છે,
જોશીનો બ્લોગ ઉતારશે.
બિલ્ડિંગો છે. હા, કે શું કે?
જોશીનો બ્લોગ ઉતારશે. જોશીમાં આપણે જાવી ને ત્યાં કેવી કેવી પ્રકારની આર્ટ્સની બધી વસ્તુ છે, આર્ટિસ્ટની.
એવું બધું છે અહીંયા?
અરે, બહુ ખતરનાક છે, આવો તો ખરી.
મિત્રો, હું જોશીમાં પહેલી વાર જાઉં છું. હવે આ કે છે આર્ટની વસ્તુ. આમ જો બિલ્ડિંગ જો ખાલી આમ. આ તો હજી નાની નાની છે રાજકોટની. હાલો, જોશીમાં જઈને તમને મળી. રખડવી છે આમ, આની ભાષામાં બોલું, આની ભાષામાં રખડવી છવી.
રખડવી સવી.
રખડવી છવી, હજી રખડવી છવી, નીંદર આવી છવી. હવે આ ફોનજીમાં જાય છવી. હવે જઈને તમે મળી છવી, છવી પછી હિતાવી.
ભાગો ભાગો.
તો મિત્રો, હવે આમ જાવી છવી હોસ્ટેલ બાજુ.
આવી સવી.
આ જો ફૂલ કાવા મારે છવી.
આ ગાર્ડન આવી ગયું, એસ્ટ્રોન ચોકે રખડી છે અમે. હવે અમારા મન છે કે અમારે હોસ્ટેલ જવાનું છે અને બસ હોસ્ટેલ જ જવાનું છે. બસ સ્ટોપ ગોતશું, મળશે ઠીક છે, નહીં મળશે તોય ગોતશું, મળે હું નહીં. એટલે હવે હાલો હોસ્ટેલે જઈએ, બાય. ઘણા દિવસો પછી વ્લોગને કરવું હોય એટલે જે ભૂલાઈ ગયું હોય, મનમાં ન લેવું કાંઈ. નવા હોય તોય જોઈજો, જૂના હોય તોય જોઈજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બસ આજના દીમાં એટલું જ ભાષણ. મોટિવેશનલ સ્પીકર, મોટિવેશન સ્પીકર થયા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો, નકર અનસબસ્ક્રાઈબ તો ન જ કરતા. હાલો બાય.
કેવી છે ભાઈ ચા? વ્લોગમાં ઉતારો.
એને ખબર નથી કે વ્લોગ ચાલુ છે, બોલતો જ નથી, બોલતો જ નથી કંઈ. ચા બે માથું દુખે ફૂલ અને રખડાવ રખડાવ થયો હોય.
કેવી ચા કેવી છે પેલા એ કે?
આ ચા એક નંબર હે, મજા આવી.
એક નંબર, મજા આવી ગઈ.
હા,
ખુશ?
ખુશ ખુશ.
હવે મારે કંઈક ખાવું છે, અહીં કંઈક ખાવાનું નહીં મળે.
હા, મેં જો ગરબા ડાન્સ ચાલે એટલે હું જોઉં થોડોક.
મને
નીકળ્યા છોકરાઓને શીખડાવે, છોકરીઓ હે નહીં કોઈ.
ઝૂમ કર છે ફેમસ.
હા, તો બ્લોગ ચાલુ થતા અહીં કાં બંધ થઈ જાય યાર.
એલા તું અચાનકથી કરી દે એલા.
તો બરે સતીશ આમ ખાલી ખોલું ને તો કદમાં બોલવો જ માંડે, બોલવો જ માંડે. આ મિત્રો આ બહુ હરમાય છે, ના વિડીયો ના પાડશે કે નથી મૂકવાનો તોય મૂકવાનું થાય જ છે, એને પૂછો પૂછો ન આવે. આમ બોલ, આમ હું બોલું એમ વાત કર ખાલી મારા મોબાઈલ બોલ. હાલ.
હાલા જ આવીશ મિત્રો હોસ્ટેલ તરફ
હા, તરફ
હોસ્ટેલ તરફ નહીં, આમ તો બસ સ્ટેન્ડ જ આવવું પડશે. ત્યાં બસ વાટે ઊભું રહેવું એ અડધી કલાક માથાકૂટ છે. અને અહીંયા જો આઈફોન 70 પ્રો લોન્ચ થયો છે, હાલ આઈફોન લેવા જાવી.
સમજા કઈ નહીં, ધીમે ધીમે બોલો જ છે. જો હવે આઈફોન લેવાની વાતો કરે. હા, આઈફોન લેવો.
જોતો જોતો ઝૂમ કરતા ઝૂમ કરતા આઈફોન 70 ભાઈ.
આઈફોન વાળા મેં પ્રમોશન કરી દીધું છે, એવું થાય કે નહીં આ ભાઈને કંઈક દેવું જોઈએ, 70 આપી દીજો એક. 30 નહીં હાલ છે, દેવો હોય તો ના નથી, પણ હાલ છે 13 દઈ દીજો.
હા,
હે મન ન થાય ને તો 11 કા 12 દેજો, પણ દેજો આઈફોન. બા હવે હાલ્યા જાવ. હવે બ્લોગ કરવો બંધ, હવે હોસ્ટેલ જઈને તમને મળીશું. બસમાં હું બ્લોગ ચાલુ કર્યો નથી, હવે હું કંટાળી ગયો હું ફૂલ. રખડાવે રખડાવે જ થયો છે. સ્કેચ બુક લીધી છે, પેન્સિલ લીધી છે, પછી હું લીધું, હા પેન્સિલ ભેગું શેકર બળાવે છે ફ્રીમાં, એ લીધું છે. પૈસા દીધા ને એટલે, હા
પૈસા દીધા ને, પૈસા લૂંટી લીધા અમને.
એટલે લૂંટી લીધા હે. એટલે જ આ હમણાં કહેતો કંઈક રાજકોટનું નતો કહેતો એ કે આના કરતાં મુંબઈ સારું, મુંબઈનું હે ને. તો હવે હાલો મળીએ હોસ્ટેલે, તમને બધું દેખાડીશું, ડ્રોઈંગ બ્રોઈંગ કરશું. એ મેં 3-4 ડ્રોઈંગ કરેલી છે, એ તમને દેખાડી.
ફ્રેશ. આ ભાઈનો બ્લોગ ઉતાર નહીં, હું બનાવું.
ઉતારોમાં આને ખવડાવવું છે એના તરફથી. વડાપાવ હે કે શું હે? દાબેલી હે, દાબેલી ખવડાવી આના વચ્ચે.
130, 130.
હા, એ ખાય છે ને હું ખાવું. આ ભાઈ બનાવે છે ના ભાઈ ખાય છે અહીંયા. બહુ હરમાય છે, બહુ હરમાય છે, હરમાય છે બહુ આ. તો મિત્રો હવે આની ફોનમાં વાત પતી ગઈ છે કે યાર કરતો હોય છે ફોનમાં વાત, ખબર નથી કઈ. હવે આપણે ઓલી સ્ટોરી થોડીક કહી દે, ઓલી અડધી બાકી હતી એ મૂકી નથી. એમાં એવું હતો કે અડધા દિન મેં બ્લોગ બનાવ્યો પછી ક્યાંય રખડવા જ ન ગયા ને એમનો બ્લોગ પડ્યો હે તો એનું હવે નાખી અડધો.
તમે મને યાદ કરો કે કયો ઓલો કઈ સ્ટોરી ઉપર વાત હતી, તો તમને આગળની કહાની હું તમને કહીશ.
હા.
તો તમે મને થોડું સજેસ્ટ તો કરો કે કઈ વાત ઉપર હતી, કારણ કે વાતનો ભંડાર આપણી જોડે પડ્યો છે લ્યા, તમે સમજો છો ને? આ તો તમે મને સજેસ્ટ કરી દો કે કઈ વાત પર હતી. આ તો ખટખટ આલ્યા બધું લ્યા, આમ લોકો કહેવાનું નથી લ્યા. તમે યાર, તમે યાર કહો, તમે યાર આ રાજકોટની બજાર છે નથી કે ઘરની પ્રોપર્ટી હો કે. આ તો તમને આ તો તમે જોઈ શકો છો, આ રોડ છે અને હાડા અવાજ પણ એટલો થાય છે, ટ્રાફિક પણ ઘણું છે, તમે જોઈ શકો છો. લે લે, ઓલા કાકા તમને અડાડી દેત મને. એટલે આ તો રાજકોટમાં તમે આવડતા ચાલતા ચાલતા વ્લોગ ના બનાવતા, કે મારા જેવું થશે, ગાડીવાળો ભટકા મેલ છે. આ તો સવારે છાડું એવું થયું મારે, હું જાતો તો કોલેજે, જોડે મારો ફ્રેન્ડ પણ હતો, તે હાડું બસમાં બેઠા, બસમાં સેફ્ટી નહીં હાડી, બસમાં બેઠો ને તો રિક્ષાવાળા જોડે ઠોકી, અને ઠોકી ઠોકી મારા ટાટિયામાં ઠોકી, હાડો લંગડો થઈ ગયો. આ તો સારું ભગવાન માતાજીની દયા કે આપણે બચી ગયા. થોડું ઘણું દુખાવો થયો એટલે કોલેજમાં કલાકનો બંક માર્યો. કોલેજમાં બંક માર્યો ને હાડો તો પછી પસ્તાવો થયો કે આજ તો શનિવાર હતો, શનિવારે એક્સ્ટ્રા સાહેબ હોય, શનિવારે જાઓ. તે કીધું હાલો ને આપણે જતા આવી. તે હાડું કોલેજે ગયો ને આ તો તારા ભાઈનો નંબર લાગી ગયો. એક તો કંઈક ટ્રી હાઉસ હતું, એમાં તારા ભાઈ ફટાકો મેં હું તને ફોટો મોકલી દઈશ, તમે જોઈ લેજો. એમાં પણ તમારા ભાઈનો નંબર આવી ગયો છે. એટલા માટે તમે બધાય મને નમસ્તે કહેજો કે પછી મારી લાગણીને સમજી જજો. આ તો તમને આવા બહુ પ્રકાશ પડે યાર રાતે તો આંખમાં, એટલે તમે સમજો, દેખાતું જ નહીં યાર, બહુ આંખમાં પ્રકાશ આવે.
હવા બોલી બોલીને થાક્યો હે હાવજ. ક્યાંનો હે હાવજ? અમદાવાદની? ના, અમદાવાદની નથી,
ના, આપણે છીએ ઝાલાવાડ સુરનગરના.
ઝાલાવાડની ઝમકુડી ત્યાંનો હાવજ છે આ.
હા,
એટલે હવે આપણે હે ને આનું થોડુંક આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું હે. આનો થોડોક તમે કહેજો આને કેવો કેરેક્ટર આપીએ. ભૂરો, મને એમ કે મારો તો એમ કેવું છે કે આને ભૂરો હે, ભૂરાનો કેરેક્ટર આપીએ, આમ લાગે થોડોક ભૂરિયો ભૂરિયો લાગે છે આમ થોડોક, આખું એ ટાઈપની છે કે આમ.
ને ભૂરિયો લાગુ છું ને તમને સિરિયલ? હા,
એટલે હવે આપણે આને ઇન્સ્ટાગ્રામમાં કાલ રીલ બનાવવાની છે. જો આજ શનિવાર છે, કાલ રવિવાર છે, મેં તમને કીધું હતું.
આને તમે કીજો વાર કપાવ ના કપાવ, વાર કપાઈ નાખું કે પછી રાખું વાર આવા? તમે કમેન્ટમાં કહી દીજો વાર કપાઈ નાખું કે રાખું.
એટલે આ જે કે એ કરવાનું, કમેન્ટમાં કહેવાનું વાળ કપાવે કે રાખે.
તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર ના કરો તો ચાલશે, પણ ટૂન ટૂન કરી દેજો, ટૂન ટૂન. ઓકે, ટૂન ટૂન.
તો હાલો હવે એમ ભાઈએ ટણ બાય, એમ ના ઓલું ટણ બાય.